નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVEDHના એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે વાત કરીશું બેંક ઓફ ઇન્ડિયામાં એક નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. આ ભરતીમાં કોણ પરીક્ષા આપી શકશે અને કઈ પોસ્ટ પર કેટલો પગાર રહેવાનો છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ શું છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આ ભરતીનું સંપૂર્ણ નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવેલું છે. આ નોટિફિકેશન તમને આપણી ટેલિગ્રામ ચેનલ પર જોવા મળશે. આ ટેલિગ્રામની ચેનલની લિંક નીચે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ચાલો મિત્રો, આ ભરતીને આપણે વિગતવાર સ્લાઇડ દ્વારા સમજીએ. મિત્રો, આ ભરતી બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલી છે. પોસ્ટના નામની વાત કરીએ તો ક્રેડિટ ઓફિસર જીબીઓ સ્ટ્રીમ દ્વારા આ ભરતીની પોસ્ટ રહેવાની છે. કુલ જગ્યાની વાત કરીએ તો ટોટલ પાંચસો ને ચૌદ જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. આગળ મિત્રો, ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની શરૂઆત વીસ બાર બે હજાર પચીસથી થઈ ચૂકી છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પાંચ એક બે હજાર છવ્વીસ રહેવાની છે. પરીક્ષાની તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આગળ મિત્રો, પોસ્ટની જગ્યાની વાત કરીએ તો એસએમજીએસ ફોરમાં છત્રીસ જગ્યા, એમએમજીએસ થ્રીમાં સાઠ જગ્યા, એમએમજીએસ ટુમાં ચારસો ને અઢાર જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. આગળ મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવાની વયમર્યાદાની વાત કરીએ તો પોસ્ટ ફોરમાં ત્રીસથી ચાલીસ વર્ષ, પોસ્ટ થ્રીમાં અઠ્યાવીસથી આડત્રીસ વર્ષ અને પોસ્ટ ટુમાં પચીસથી પાંત્રીસ વર્ષ અને મિત્રો, એસસી એસટીને પાંચ વર્ષ અને ઓબીસીને ત્રણ વર્ષની છૂટ મળશે. આગળ મિત્રો, આ ભરતીમાં તમને પગાર ધોરણ આ મુજબ મળશે, જેમાં પોસ્ટ ટુ, પોસ્ટ થ્રી અને પોસ્ટ ફોરમાં તમને અલગ અલગ પગાર મળવાપાત્ર રહેશે. આગળ મિત્રો, લાયકાત અને અનુભવની વાત કરીએ તો કોઈપણ વિષયમાં ગ્રેજ્યુએશન અને પ્લસ તમારે આમાં એમબીએ કરેલું હોવું જોઈએ. સીએ, આઈસીડબ્લ્યુએ, સીએસ અથવા સમાન પ્રોફેશનલ તમારી ડિગ્રી હોવી જોઈએ અને સ્કિલ મુજબ બેથી આઠ વર્ષનો તમારે આમાં અનુભવ હોવો જોઈએ, સાથે ઓફિસર લેવલનો પણ અનુભવ હોવો જોઈએ. આગળ મિત્રો, આ ભરતીમાં પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પહેલાં તમારે ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે અને પછી તમારે તેમાં ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે અને પરીક્ષા કેન્દ્રો ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર રહેશે. આગળ મિત્રો, અરજી ફીની વાત કરીએ તો એસસી, એસટી, પીડબ્લ્યુડી ઉમેદવારને એકસો ને પંચોતેર રૂપિયા, જનરલ અને અન્ય ઉમેદવારને આઠસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. અને મિત્રો, તમારે W W W dot bank of India dot bank dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે.
તો મિત્રો, આ હતી બેન્ક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતીની જાહેરાત. મિત્રો, આવી જ અવનવી સરકારી અને પ્રાઇવેટ ભરતીની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ LAKSHYAVEDHને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આ ભરતીને લઈને કોઈ મૂંઝવણ હોય તો તમે કમેન્ટમાં પ્રશ્ન પૂછી શકો છો. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.